નર્મદા જિલ્લાની દેડિયાપાડા તાલુકાના ચિકદા ગામમાં આવેલી મોડેલ સ્કૂલ કાયમી કે જ્ઞાન સહાયક એક પણ શિક્ષક ન હોવાથી અને શાળાનું મકાન સહિત ભૌતિક સુવિધા ઉપલબ્ધ કરવા માટે પ્રાંત કચેરી ખાતે વિદ્યાર્થીઓ તથા વાલીઓ સહિત તથા અન્ય લોકો સહિત પહોંચ્યા હતા. વિદ્યાર્થીના વાલી અર્જુન વસાવાએ જણાવ્યું હતું કે ચિકદાની મોડેલ સ્કૂલમાં ધોરણ છ થી દસ અને અગિયારથી બારના સાયન્સના વર્ગો ચાલે છે, જેમાં એક પણ કાયમી કે વિદ્યા સહાયક કોઈ પણ વિષયના શિક્ષક નથી. શાળા ઇન્ચાર્જ આચાર્યથી હાલ શાળા ચાલે છે. શાળામાં હાલ ચોર્યાસી જેટલા બાળકો અભ્યાસ કરે છે, જેઓ શાળાઓએ આવે તો છે, પરંતુ શાળામાં શિક્ષક ન હોવાથી વિદ્યાર્થીઓ આખો દિવસ બેસી રહેતા હોય છે. ત્યારે કાયમી શિક્ષકોના અભાવે વિદ્યાર્થીઓના શિક્ષણ પર ગંભીર અસર પડી રહી છે. આ ઉપરાંત આ મોડલ સ્કૂલ વર્ષે બે હજાર ચૌદથી કાર્યરત છે, તેમ છતાં શાળાનું આજ દિન સુધી શાળાનું પોતાનું મકાન નથી. બાળકો પ્રાથમિક શાળાના ઓરડામાં તેમજ મધ્યાહન ભોજનના શેડમાં આખો દિવસ બેસી રહેવું પડે છે. શાળામાં એક પણ શિક્ષક ન હોવાથી અને શાળાનું મકાન સહિત ભૌતિક સુવિધાઓ ઉપલબ્ધ કરવા માટે ગ્રામ પંચાયત તરફથી તેમજ વાલીઓ તરફથી વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. જેથી વિદ્યાર્થીઓ અને વાલીઓ પ્રાંત કચેરીએ દેડિયાપાડા ખાતે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા અને દેડિયાપાડા પ્રાંતને આવેદનપત્ર પાઠવી દિન સાતમાં નિરાકરણ ન આવે તો ધરણા પર બેસવાની ચીમકી આપવામાં આવી છે.
અમે ચિકદા ગામમાં મોડલ ડે સ્કૂલ છે, એમાં અત્યાર સુધી બે ત્રણ મહિનાથી કોઈ શિક્ષક છે નથી. એના માટે અમે માગણી માટે આવ્યા છે અહીંયા મામલતદાર મામલતદાર કચેરી, પ્રાંત કચેરીએ. અને અત્યારે થોડા સમયની અંદર છોકરાઓનું એક્ઝામ છે, તો હાલમાં કોઈ ટીચર છે નથી, તો એમને ભણાવશે કોણ? એના માટે અમે માગણી માટે આવ્યા છે. બીજી વસ્તુ કે એમને બે વર્ષથી જમવામાં આપવા જમવાનું આપવામાં નથી આવતું, એક નાસ્તો આપવામાં નથી આવતો. એ છોકરાઓને સ્કૂલ વેન હતી એ પણ બંધ કરી દેવામાં આવી છે. બધી રીતના છોકરાઓ નાસીપાસ થઈ ગયા છે. એના માટે અમે પ્રાંત સાહેબશ્રીને આવેદન આપવા માટે આવ્યા છે, જેથી કરીને અમારી માંગણી સ્વીકારે.
ઓકે, આજે તમે અહીંયા આવેલા છો પ્રાંત સાહેબની ત્યાં, તો તમારી તમે અહીંયા શું રજૂઆત કરી?
અમને સ્કૂલમાં ટીચરો જોઈએ છે. એક ટીચર નથી સ્કૂલમાં અને છોકરા એમ જ રમીને ઘરે જતા રહેતા છે. પછી અમને ઘરે બી ખીજવાય છે કે તમે સ્કૂલમાં શું કરીને આવતા છો એમ. પણ અમે શું કહીએ કે હવે ટીચર નથી તો અમે બી શું કરીએ?
કેટલા વર્ષથી શાળામાં શિક્ષકો નથી?
ને અમારા અમે ચાર ચાર વર્ષ થયા છે. નવથી નવમા ધોરણથી અમે અહીંયા અભ્યાસ કરીએ છીએ અને નવમા ધોરણથી ટીચરો પેલું ગ્રાન્ટ સહાયકો બદલી કાર્ય કરે છે, તે જાય છે ને આવે છે. પણ આ વખતે બારમાનું જેવી આ એક્ઝામ આવવાની છે તેવી ટીચરો ગાયબ છે, તો અમને ટીચરો જોઈતા છે. અને એક તો અમે વિજ્ઞાન પ્રવાહમાં છે, તો અમને ખાસ ટીચરોની જરૂર છે. અને અહીંયા એક બી વિષયનો શિક્ષક નથી.
કે તમે શું કહેશો?
અમારે ચિકદા મોડેલ ડે સ્કૂલમાં કાયમી શિક્ષકનો માંગણી છે, એટલે છોકરાઓનું ભવિષ્ય બગડે નહીં એ માટે અમે પંચાયત થકી બી ચાર પાંચ વાટા અમે છે ને લેખિતમાં આપી છે લેટર પેડ પર, તે છતાં બી હજી કંઈ નિરાકરણ નથી આવ્યું. એટલે અમારે છોકરાઓનું ભવિષ્ય બગડતું છે, એટલા માટે અમારે છોકરાઓનું શિક્ષકની માંગણી કરતા છે.
ચિકદા મોડલ ડે સ્કૂલમાં છેલ્લા ઘણા વર્ષથી શિક્ષકોની બહુ ખૂબ જ અછત છે. ધોરણ આઠથી બાર અભ્યાસ કરે છે, જેમાં પ્રાથમિક શાળાના ચાર ચાર વર્ગખંડો ભૌતિક સુવિધા માટે ટેમ્પરરી ફાળવી આપવામાં આવેલા છે અને આઠ છથી નવ ધોરણના છોકરાઓ જમવાનું જે શેડ છે પ્રાર્થના હોલમાં, એમાં બેસીને અભ્યાસ કરે છે. વારંવાર પંચાયત થકી, ગ્રામજનો થકી, વાલીઓ થકી તંત્રને રજૂઆત કરવા છતાં નિરાકરણ ન આવતા આજરોજ અમે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવા આવ્યા છે. દિન સાતમાં એનું નિરાકરણ નહીં આવે તો અહીં ઉગ્ર આંદોલન કરીશું એવી અમે માંગણી કરેલ છે. કારણ કે શાળામાં ફક્ત પટાવાળો છે. શું પટાવાળો બાળકોને ભણાવશે? પ્રિન્સિપલ નહીં, શિક્ષકો નહીં, કાયમી શિક્ષકો તો દૂરની વાત છે, જ્ઞાન સહાયકના શિક્ષકો નહીં, તો શું પટાવાળો શિક્ષકોને ભણ બાળકોને ભણાવશે? આપણે ગુજરાત મોડલની વાત કરે છે, વિશ્વગુરુ બની ગયા. અરે શાળામાં બાળકો નહીં તો વિશ્વગુરુ ક્યાંથી બનીશું આપણે? શરમ આવી જોઈએ. અમે તો રજૂઆત કરી કરીને થાકી ગયા છે. સાંભળે અમારી રજૂઆત ગ્રામજનોની, બાકી અમે ઉગ્ર આંદોલન કરીશું ને જે તે જવાબદારી પછી તંત્રની રહેશે. અમે બાળકો અને વાલીઓ સાથે અહીં ધરણા પર બેસીશું દિન સાતમાં.